Hello friends, મારી મનપસંદ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે ફરાળી થાળી બનાવીશું, જેમાં આપણે બટાકાની સૂકી ભાજી, મોરૈયો અને રાજગરાનો શીરો અને ફરાળી કઢી અને ફરાળી રોટલી બનાવીશું. જો આપણે સૌપ્રથમ આપણે મોરૈયો બનાવી લઈશું. એના માટે આપણે મોરૈયો, સિંગદાણા, લીમડાના પાન, બટાકા અને લીલા મરચાં જોઈશે. તો ચાલો પહેલાં આપણે બનાવી લઈએ. અને સૌપ્રથમ ધોઈ લઈશું આપણે એને. આપણે મોરૈયાને ધોઈ અને પલાળી દીધો છે. હવે આપણે બટાકાને ઝીણો સમારી લઈશું. જો આપણે બટાકા ઝીણા ઝીણા સમારીને લેવાના છે, તેથી આપણા મોરૈયામાં જલ્દી ચડી જાય. આવી રીતે બટાકો સમારી લઈશું અને હવે તેલ મૂક્યું છે વઘાર માટે. આપણે તેલ નાખી દઈશું ત્રણ ચમચી જેટલું અને એને ગરમ થવા દઈશું. જો આપણું તેલ ગરમ થઈ ગયું છે, હવે રાઈ નાખી દઈશું આપણે અંદર અને જીરું નાખીશું અને મીઠા લીમડા લીમડાના પાન નાખી દઈશું અને આપણે જે બટાકા સમાર્યા હતા એ બટાકા નાખી દઈશું અંદર અને બધું મિક્સ કરી લઈશું. અને આપણે આ શિંગદાણા નાખીશું અને બધું સંતળાઈ જાય એટલે આપણે જે મોરૈયો ધોયો હતો એ મોરૈયો નાખી દઈશું અંદર. આ મરચાં નાખી દઈશું. વઘારમાં નાખવાના રહી ગયા હતા, તમે વઘારમાં નાખી શકો છો. અને હવે આપણે મીઠું નાખીશું, ફરાળી મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે. અને આપણે હવે એમાં પાણી નાખી દઈશું. હવે એને ધીમા તાપે ચડવા દઈશું આપણે. હવે આપણે આ મોરૈયો ચડે ત્યાં સુધી આપણે એક કુકરમાં બટાકા બાફવા મૂકી દઈશું. આપણે બટાકા બાફવા મૂકી દઈશું ધોઈ અને આપણે ધોઈ લઈ ધોઈને લઈ લીધા છે અને હવે એને બાફવા મૂકી દઈશું. હવે આપણે ફરાળી રોટલીનો લોટ બાંધી દઈશું. એના માટે આપણે ફરાળી લોટ લીધો છે, બજારમાં મળે છે અને ઘરે પણ બનાવી શકાય છે. આપણે સાબુદાણા અને મોરૈયાને ગરમ કરીને વાટીને મિક્સરમાં ક્રશ કરીને આપણે એનો લોટ બનાવી શકાય છે. આમાં આપણે ફરાળી મીઠું નાખીશું અને એક ચમચી જેટલું આપણે તેલ નાખી દઈશું અને બધું મિક્સ કરી અને આપણે સરસ રોટલી જેવો જ લોટ બાંધી લઈશું. આ લોટમાંથી તમે પૂરી પણ બનાવી શકો છો, ઢેબરા પણ બનાવી શકો છો.
થોડું થોડું પાણી લઈને આપણે લોટ બાંધી રાખીશું અને વચ્ચે વચ્ચે આપણે જે મોરૈયાની ખીચડી બનાવી છે એને પણ હલાવતા રહીશું અને જોઈ લઈશું ચડી છે કે નથી ચડી. જો આપણો લોટ બંધાઈ ગયો છે, હવે એને આપણે મૂકી દઈશું સાઈડમાં અને હવે બીજી વાનગીની તૈયારી કરી દઈશું. આપણે રાજગરાનો શીરો બનાવવા માટે આપણે ગોળ લઈ લઈશું અને એને પાણી નાખી અને આપણે ગરમ કરવા મૂકી દઈશું, એટલે આપણો ગોળ છે ને એ ઓગળી જાય. હવે આપણે એક કઢાઈમાં ઘી લઈ લઈશું અને ઘીને બરાબર ગરમ કરી લઈશું. આપણે ગરમ કરી અને આપણે જે રાજગરાનો લોટ લીધો છે એ લોટ અંદર નાખી દઈશું આપણે અને સરસ આપણે હલાવવાનું છે અને સરસ શેકાઈ જાય એટલે આપણે જે ગોળનું પાણી ગરમ કરીને રાખ્યું હતું એ અંદર નાખી દઈશું. અને આ ફટાફટ આપણો રાજગરાનો જે શીરો છે એ ફટાફટ બની જાય છે અને ખાવામાં પણ સારો લાગે છે. આપણે જે આ ઉપવાસ કરીએ તો આ ફરાળી થાળી બનાવીને ખાઈ શકીએ છીએ. ઘણાને એમ કે એક બે વસ્તુ બનાવીને આમ સંતોષ થતો નથી જમવામાં, એક ટાઈમ જ જમવાનું હોય છે, તો આપણે આ ફૂલ થાળી બનાવી અને આપણે જમી શકીએ છીએ. આપણો લોટ શેકાઈ ગયો છે ને ઘણો આમ હલકો થઈ ગયો એવું લાગે છે. હવે આપણે આ જ સ્ટેજ ઉપર આપણે ગોળનું પાણી જે રાખ્યું છે એ નાખી દઈશું અને ધીમે ધીમે હલાવતા રહીશું. જો આપણો સરસ મજાનો શીરો બનીને તૈયાર થઈ ગયો છે, એમાં આપણે ઇલાયચી નાખી દઈશું. તમે ડ્રાયફ્રૂટ પણ નાખી શકો છો જે નાખવા હોય. તો ચલો આપણો આ શીરો બનીને તૈયાર થઈ ગયો છે. હવે એને સાઈડમાં મૂકીને આપણે કઢી બનાવી લઈશું. આ મોરૈયાની ખીચડી બની ગઈ છે, એમાં આપણે છેલ્લે બે ચમચી જેટલું દહીં નાખીશું એટલે એનો ટેસ્ટ ખૂબ સરસ આવશે. અને હલાવી લઈશું અને પછી ગેસ ઉપરથી આપણે નીચે ઉતારી લઈશું. ફરાળી કઢી બનાવવા માટે આપણે દહીં લઈ લઈશું. પહેલાં તમારે બનાવવી હોય એ રીતની ક્વોન્ટિટી લઈ શકો છો તમે. અને એમાં લીલા મરચાં નાખી દઈશું, તમારે તીખાસ પ્રમાણે નાખી શકો છો. અને ફરાળી લોટ નાખીશું અંદર. અને આપણે જે આ બટાકું મૂકી રાખ્યું છે બાફીને, એ બટાકાનો ઉપયોગ કરીશું આપણે કઢી બનાવવા માટે, અંદર નાખીશું. એનાથી ખૂબ સરસ ટેસ્ટ આવે છે ફરાળી કઢીનો. હવે આ બધું છે આપણે થોડું પાણી નાખી અને બ્લેન્ડર વડે ક્રશ કરી લઈશું. હવે આપણે કઢી વઘારવા માટે ઘી લઈ લઈશું અને ગરમ થવા દઈશું એને. ઘી ગરમ થાય એટલે આપણે એમાં જીરું નાખી દઈશું. હવે આપણે એમાં જીરું નાખી દઈશું અને લાલ મરચું નાખીશું અને મીઠા લીમડાના પાન નાખી દઈશું.
અને પછી આપણે જે મિશ્રણ બનાવ્યું હતું એ નાખી દઈશું અને બરાબર હલાવી લઈશું. અને હવે આપણે ફરાળી મીઠું નાખી દઈશું અંદર અને થોડું પાણી નાખી દઈશું અને એને એકાદ બે ઉભરો આવવા દઈશું. તો આપણી ફટાફટ ફરાળી કઢી બનીને તૈયાર થઈ જાય છે. આપણી આ કઢી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે એને આપણે ઉતારી લઈશું અને જે બટાકા આપણે બફવા મૂક્યા હતા એ બફાઈ પણ ગયા છે અને ઠંડા પણ થઈ ગયા છે. તો આપણે હવે હવે સૂકી ભાજી બનાવવાની છે. બટાકા આપણા બફાઈ ગયા છે અને ઠંડા પણ થઈ ગયા છે. હવે એને આપણે બહાર કાઢી લઈશું. આવી રીતે આપણે બધા જ બટાકાની સાલ કાઢી અને એને સમારી લઈશું. જો આપણા બટાકા છોલી અને આ સમારી લીધા છે. હવે એને આપણે વઘારી લઈશું. કઢાઈ લઈ લઈશું, એમાં તેલ નાખી દઈશું અને તેલને ગરમ થવા દઈશું. એમાં રાઈ નાખી દઈશું અને રાઈ તતડે એટલે આપણે એમાં જીરું નાખીશું. હવે આપણે આ મરચાં નાખી દઈશું લીલા, અને મરચાં થોડા સાંતળાય એટલે આપણે એમાં શિંગદાણા નાખી દઈશું. શિંગદાણા ઓપ્શનલ છે, તમારે નાખવા હોય તો નાખી શકો છો તમે. અને મીઠા લીમડાના પાન નાખીશું. અને હવે આપણે જે બટાકા સમાર્યા હતા એ બટાકા નાખી દઈશું અંદર અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું આપણે. એમાં આપણે થોડું સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને બધું પ્રોપર મિક્સ કરી લઈશું. તમે હળદર ખાતા હો તો હળદર આમાં નાખી શકાય છે અને હળદરનો તમે વ્રતમાં ઉપયોગ ના કરતા હોય તો તમે હળદર સ્કીપ કરી શકો છો. તો જો આપણી આ સૂકી ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આને એક જ મિનિટ સુધી આપણે એને થવા દઈશું, અંદર સાતળી લઈશું અને પછી નીચે ઉતારી લઈશું. જો આપણે એક મિનિટ થઈ ગઈ છે અને સરસ આપણે બટાકા ગરમ થઈ ગયા છે અને ચડી ગયા છે સરસ. અને હવે આપણે એમાં કોથમીર નાખી દઈશું અને હવે ગેસ ઉપરથી નીચે ઉતારી લઈશું. જો આપણો આ લોટ લઈ લઈશું આપણે રોટલી બનાવવા માટે અને આવી રીતે સરસ ગુલ્લો બનાવી લઈશું અને લોટવાળો કરી અને આપણે રોટલી વણી લઈશું. તવી ગરમ કરીને હવે આપણે શેકી લઈશું રોટલી. એવી રીતે આપણે બીજી રોટલી પણ વણી લઈશું. હવે આપણે એને ફેરવી લઈશું અને આ બાજુથી સરસ પ્રોપર ચડવા દઈશું. આ રોટલીને રૂમાલથી દબાવીને સરસ ચડવી લઈશું. આ રોટલી આપણે સાદી રોટલી જેમ બનાવીએ છીએ એવી જ રીતે સરસ લાગતી હોય છે. કોઈને ખ્યાલ પણ નથી આવતો કે આ આપણે ફરાળી રોટલી ખાઈએ છીએ. જો આવી રીતે આપણે ચડી લેવાની છે રોટલીને, સરસ ફૂલશે પણ ખરા.
તો આવી રીતે આપણે બધી રોટલી બનાવી લઈશું. આપણી ફરાળી થાળીની વાનગીઓ તૈયાર થઈ ગઈ છે. હવે એને આપણે સર્વ કરી લઈશું. જુઓ ફ્રેન્ડ્સ, આપણી ફરાળી થાળી બનીને તૈયાર થઈ ગઈ છે. તેમાં મોરૈયાની ખીચડી, સૂકી બટાકાની સૂકી ભાજી, પછી ઘીથી લસપસ રાજગરાનો શીરો અને ખાટી મીઠી કઢી અને ફરાળી રોટલી અને સરસ સૌને ભાવતી એવી છાશ. તો આ થાળી તમને જો પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
The reason, the music is the reason why I stay. Stay.